જી અર્જુનભાઈ, વાત કરીએ તો લોક લોકશાહીમાં લોકસભાની જે ચૂંટણી છે ખૂબ જ મહત્ત્વની ચૂંટણી કહેવાય છે. એનામાં આખા દેશનો આધાર લોકસભા લોકસભાની ચૂંટણી પર રહેલું છે, ત્યારે આપ એ સંદર્ભે શું કહેશો આજના દિવસે?
લોકશાહીનો પર્વ એટલે સમસ્ત ભારતના દરેક મતદારને ઉત્સાહ સમાન ઉજવવાનો દિવસ છે. એને ધ્યાનમાં રાખીને આજે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીનું આજે ત્રીજા તબક્કાનું મતદાન સમસ્ત ગુજરાતની અંદર છવ્વીસ સીટો ઉપર થઈ રહ્યું છે અને ઉત્સાહપૂર્વક દરેક મતદારો આજે સવારથી વહેલી ગામડાઓની અંદર, શહેરની અંદર કઈ પરિસ્થિતિ નહીં, પણ ગામડાના દરેક વિસ્તાર માધાપરના બત્રીસ બૂથોની ઉપર ઉત્સાહપૂર્વક માણસો મતદાન કરી રહ્યા છે. એની અંદર ખાસ કરીને યુવાનો, મહિલા વધુ પડતી અને બીજા એની આજુબાજુના જે કોઈ મતદારો છે આવી રહ્યા છે. પણ કંઈક ને કંઈક જે હાલની પરિસ્થિતિ જે થઈ એના કારણે જે ઉત્સાહ જે દર વર્ષે હોય એટલો હજી સુધી જળવાતો દેખાતો નથી. પણ સાંજ સુધીમાં મતદાન તો લગભગ ટકાવારી અગાઉ જે બે તબક્કાની અંદર થઈ એના સુધી પહોંચી ગયા છે. આપના માધ્યમથી બીજું નહીં કહેતો, સમસ્ત કચ્છ કચ્છ અને મોરબીના વિસ્તારની અંદર આવેલા સૌ મતદારોએ આજના દિવસે સંપૂર્ણ જવાબદારી સમજી અને આપ સૌ મતદાન કરો એવી આપના માધ્યમ સૌને અપીલ કરું. ખૂબ ધન્યવાદ.
સાહેબ, વાત કરીએ તો અત્યારે હીટવેવની આગાહી છે, એના કારણે ખૂબ ગરમી પણ છે અને બફારો પણ છે, ત્યારે મતદાન મથકો ઉપર શું સુવિધાઓ આપવામાં આવી છે મતદારો માટે અને આરોગ્યની દ્રષ્ટિએ કંઈ પણ તકલીફ થાય તો એના માટે શું સુવિધાઓ છે?
જો કચ્છની અંદર ગામડાઓનો મતદાર જે છે એ ઘરમાં એ ગરમીથી લગભગ ટેવાયેલો હોય, કારણ કે એ શ્રમજીવી આખો સમુદાય છે. એટલે હીટવેવની અસર કદાચ શહેરોની અંદર થોડી ઘણી થઈ શકે, ગામડાઓની એની અસર ન હોય. પણ કંઈક ને કંઈક જે અત્યારે જે વિધાનસભા કે સ્થાનિક ઇલેક્શનની અંદર જેટલો ઉત્સાહ હોય એ ઉત્સાહ ન હોવાના કારણે થોડું મતદાન ઘટે, પણ હીટવેવની અસર એવડી ન થાય, કારણ કે સાંજ સવાર અને જેટલો સમયગાળો છે એ દરમિયાન ટકાવારી પ્રમાણે મતદાન થઈ જતું હોય. વાત રહી શહેરોની અંદર, તો શહેરોમાં કદાચ હીટવેવની અસર થઈ શકે, પણ ગામડામાં હું નથી માનતો. અને સુવિધાઓની અંદર સરકાર તરફથી પીવાના પાણી હોય અને જે જગ્યાએ બૂથ સેન્ટર હોય એ જગ્યાએ સ્વાભાવિક છે કે છાયા જેવી વ્યવસ્થા હોય, એટલે માણસ જે દસ પંદર મિનિટ માટે ઊભાની જગ્યા હોય તો એ વ્યવસ્થાની છાયાની અંદર ઊભી શકે અને હીટવેવની થોડીક અસર ભોગવતા હોય છે. સરકારની અને ખાસ કરીને ઇલેક્શન કમિશન તરફથી જે જે ભૂતકાળની અંદર ખામી રહેતી હોય એ ખામી નજર સમક્ષ રાખી અને એવા સુધારા કરતા હોય, અને તેમાં ખાસ કરીને હાલના સંજોગની અંદર જે પરિસ્થિતિ ઊભી ન થાય એના માટે આરોગ્ય હોય એને લગતા એને સંયુક્ત જે સિક્યુરિટીવાળો સ્ટાફ હોય, વ્યવસ્થા જાળવવા માટે અનેક સુવિધાવાળાનો સ્ટાફ હોય, સરકાર તરફથી સ્થાનિક કર્મચારીઓને એ વર્ગ બી વર્ગના કર્મચારીઓને રાખી અને આ સુવિધાની અંદર એનો જે ઉપયોગ કરે એ સારી વ્યવસ્થા છે.
જુવાનધનોને ખાસ કરીને વિનંતી કરું કે આપનું ભવિષ્ય આપણા હાથની અંદર છે. આપ હાલના જે મોબાઈલ યુગની અંદર મોબાઈલ અંદર જે વોટ્સઅપ ઉપર કે સોશિયલ મીડિયા ઉપર જે આડાઅવળી વાતો અને ઉશ્કેરણીજનક જે કોન્સેપ્ટો આવતા હોય એને નજરઅંદાજ કરી આપનું ખુદ ભવિષ્ય તય કરો અને આપ સૌ ખાસ કરીને મતદાન કરવા નીકળો અને સારા ઉમેદવારોની અંદર મતદાન કરો એવી આપના માધ્યમથી વિનંતી કરું.
ઉમેશ રમેશભાઈ ધોળકિયા, માધાપરથી જ આવું છું. અહીંયા માધાપર આપણે ચિંતામણીમાંથી રહું છું.
જી.
અહીંનો માહોલ બહુ સારો છે અને ખૂબ જ સારા પ્રમાણમાં મતદાન થઈ રહ્યું છે અને અહીંના લોકો ઘણા જાગૃત છે માધાપરમાં કે અત્યારે સવારથી જ લોકો લાઈન લગાડી અને પોતાની રીતે વ્યવસ્થિત મતદાન કરી રહ્યા છે. ઘણા ઉત્સાહી છે. અત્યારનો માહોલ જે છે, સવારથી અત્યારે દસ અગિયાર વાગ્યા સુધીમાં બહુ સારું એવું મતદાન થઈ ગયું છે. બપોરે પણ સારું થશે અને સપોઝ અત્યારે ગરમી ઘણી છે હીટવેવના હિસાબે બપોરે થોડી બ્રેક લાગે, પણ અત્યારે આમ જુઓ તો મતદાતાઓમાં ઘણો ઉત્સાહ છે, યુવાનોમાં ભરપૂર ઉત્સાહ છે આ વખતે. અને ખાસ તો મોટા પણ છે અને યુવાનો પણ છે. અહીં માધાપરમાં એ ટાઈપનું છે કે બધા મિક્સ એજના લોકો મતદાન કરી રહ્યા છે. એવું નથી કે યુવા વર્ગ, બધા મીડિયમ, તે અઢારથી લઈ અને સિત્તેર એંસી વર્ષના માણસો પણ મતદાન કરી રહ્યા છે.
મોસમીબેન ધોળકિયા અને અમે અહીં માધાપર કચ્છમાંથી જ આવીએ છીએ. અને આ આ પર્વ છે એને હું સૌથી મોટું પર્વ માનું છું કે જે લોકશાહીનું પર્વ, એનામાં જે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસ જાન્યુઆરી છે એના કરતાં પણ આ મહત્વ. જો આપણે વોટ મતદાન કરશું અને સારી રીતના આપણે સાચા નેતાને આપણે ચૂનશું તો આપણે જે પંદર ઓગસ્ટ ને છવ્વીસ જાન્યુઆરી છે એ આઝાદીના પર્વ પણ સારી રીતના ઉજવી શકશું. અને આ હું તો કહું દરેક વ્યક્તિએ આ મતદાન કરવું જ જોઈએ. આપણે હક પણ છે અને ફરજ પણ છે. જો અને નવી પેઢીમાં પણ હવે સારી અવેરનેસ જોવા મળે છે કે એ લોકો પણ ઘણા જાગૃત નાગરિક થઈ ગયા છે અને છેલ્લા કેટલાક વર્ષોમાં બધો સારા જે નિર્ણયો લેવા દેશ માટે જે પ્રગતિ થઈ છે ગુજરાતની, અને એના માટે નવી પેઢીને પણ ખ્યાલ આવી ગયો છે કે આ મતદાન કેટલું જરૂરી છે. અને એ એ એ અહીં જોવા મળે છે. અત્યારે મતદાન મથકમાં સારો ઉત્સાહ જોવા મળે છે અને હીટવેવના પણ લોકો ભલે પહેલાં અથવા પછી બપોર પછી પણ જરૂર મતદાન કરશે અને આ વખતે એનો રેશિયો જરૂર વધશે એવું મારી આશા છે. બસ એટલું જ કે આજનો દિવસ તો બધાએ ઘર આખો વર્ષ ઘરમાં જતો હોય, પણ આજનો દિવસ લોકોએ બહાર નીકળી અને કુટુંબ સાથે મતદાન કરવા જરૂર આવવું જોઈએ અને આપણા દેશને આગળ વધે. અને મહિલાઓ માટે તો આપણે જોયેલું છે કે કેટલું બધા કામ થયા છે અને આટલું બધું અનામતનું ને એનું બધું થયું, તો મહિલાઓની ફરજ છે કે એ પણ મતદાન કરીને એ સારા નેતાને, જેને આપણા મહિલાઓ માટે આટલું વિચાર્યું છે, એના માટે મતદાન કરીને એને આગળ મોકો આપવો જોઈએ.
એક એક મતનો જેમ આપણે ક્રિકેટરમાં ને એક એક રનનો કિંમત હોય છે, એવી રીતના એક એક મતનો કિંમત. જો એવું એક વિચારે તો એવા કેટલાય એવા વિચારનારા થઈને કેટલા બધા મત કોઈ દીધા વગરના રહી જાય તો કેટલો બધો વોટને બેંકમાં એનો કમી થઈ જાય. એટલે એક એક મતની આપણે એક છીએ એવા અનેક એકથી અનેક બને છે, તો પછી જરૂર એક મતની પણ કિંમત સમજી અને આપણે સૌએ વ્યક્તિગત જવાબદારી સમજીને એનું મતદાન કરવું જોઈએ, મહિલાઓ પણ સૌએ. એટલે મારી એટલી અપીલ છે.